દેખો ઇસકા પરિણામ. આ બહુ અત્યાર સુધી અંતરમાં હતા, પણ જ્યારે રાસ થયો અને મહારાસ થયો, નજદીકતા આવી, એટલે શું થયું? અહંકાર જાગૃત થયો અને એ અહંકારને મારા ઠાકોરે જાણી લીધો સાહેબ. અને જાણ્યા પછી શું થયું? રાધાજીને સાથે લઈ શ્રીમદ ભાગવત કહે છે ત્યાંથી મહારાષ્ટ્રમાંથી અદૃશ્ય બન્યા. કથા તો આવી છે, જતા રહ્યા. અને આ બાજુ મધુવનની અંદર જે ગોપીઓ જે રાસ લઈ રહી છે, જે પાગલ બની ગઈ છે, એટલી લીન થઈ ગઈ છે, આંખો બંધ થઈ ગઈ છે. જ્યારે આંખો ખુલી અને જોયું તો ત્યાં તો ક્યાંય કૃષ્ણને ન જોયા. ઓહો, પણ જ્યાં કૃષ્ણને ન જોયા હૃદય વિહોળ બની ગયું, આંખમાંથી અશ્રુ પડ્યા કે મારો ગોવિંદ ક્યાં ગયો, મારો બ્રિજેશ ક્યાં ગયો? અને આપણું શ્રીમદ ભાગવત કહે છે પછી એ કૃષ્ણના વિરહમાં એ ગોપીઓએ જે પોતાની વેદનાને પ્રગટ કરી એનું નામ રહ્યું છે શ્રી ગોપી ગીત. દયિત દૃશ્યતા દીક્ષુતાવકા સ્ત્વયી ધૃતાસ્રવ સ્ત્વાં વિચિન્વતે જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર. ગોપીએ પોતાની વેદનાને પ્રગટ કરી છે. હે ભગવાન કૃષ્ણ, જ્યારથી આપનો બ્રજમાં જન્મ થયો છે ત્યારથી આ બ્રજની ભૂમિ સર્વોત્કૃષ્ટ બની છે, પાવન બની છે.
શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી, ત્યારથી એવું લાગી રહ્યું છે કે સાક્ષાત લક્ષ્મી એ પલાઠીવાળીને બ્રજની ભૂમિ પર બેસી ન ગઈ હોય એવું દ્રશ્ય પ્રગટ બન્યું છે. હે પ્રભુ, અને આજ તમે આમ છોડીને જાઓ છો તો એવું નથી લાગતું કે તમે અમારો વધ કરો છો? નેહ કેમ વધ? અને ગોપીઓ જે બોલી છે, ઓહો, હે સુરતનાથ, હે સુરતનાથ, તમે આમ છોડીને જતા રહ્યા, આટલા નિર્દય, અને આમ છોડીને ગયા જ છો તો તમને એવું નથી લાગતું કે તમે અમારો એ વધ કરો છો? હે સુરતનાથ અને ગોવિંદ, અમે તો તમારી, આ જ્યારે ગોપીઓ બોલી ને ત્યારે હદ થઈ ગઈ સાહેબ, કે હે સુરતનાથ, અમે તો તમારી પગાર વિનાની દાસીઓ છીએ. ઓહો, અમે તમારી જે સેવા કરીએ છીએ ને એના બદલામાં કોઈ પગાર નથી માંગતા, એનો કોઈ મોલ અમે નથી કર્યો, એનું કોઈ મૂલ્ય અમે નથી લગાવ્યું. હે સુરતનાથ, નિશુલ્ક દાસિકા, પગાર વગરની દાસીઓ છીએ. હે ગોવિંદ, અમે ક્યારેય કોઈ મૂલ્ય કર્યું નથી ને તમે આમ આ છોડીને જતા રહ્યા તો એવું નથી લાગતા કે નેહ કેમ વધ? સુરત નાથ તે નિશુલ્ક દાસિકા વરદ નિઘ્નતો નેહ કિમ વધ જયતિ તે દિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત ખૂબ બોલી છે ગોપી, પ્રભુ, અને આવી રીતે જો તમારે જવું જ હતું તો પછી આખીર તમે અમારી રક્ષા શું કામ કરી? શું કામ કરી? ઓલા ઇન્દ્રએ વરસાદ વરસાવ્યો ત્યારે પ્રભુ એ ઇન્દ્રના વરસાદથી, એના ત્રાસથી તમે અમારી શું કામ રક્ષા કરી? ઓલા અસુરોએ જ્યારે ચડાઈ કરી, હાનિ પહોંચાડવાની કોશિશ કરી, ત્યારે બકાસુર, અઘાસુર, વત્સાસુર, એમનાથી અમારી શું કામ તમે રક્ષા કરી પ્રભુ? આમ છોડીને જવું જ હતું તો કાલીનો નિગ્રહ તમે શું કામ કર્યો પ્રભુ? નિગ્રહ શું કામ કર્યો? એના કરતા એ કાલીના ઝેરથી અમને મૃત્યુ મંજૂર હતું ગોવિંદ, પણ આજ આ તમારો વિરહ એ અમને કદાપી મંજૂર નથી. પ્રગટ બનો, પ્રગટ બનો પ્રભુ, પ્રગટ બનો. વિષ જલાપ્ય પાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાદ. ઓહ, અને પછી અંતે જે ગોપીઓ બોલી છે, દર્દની પરાકાષ્ઠાનો જન્મ થઈ ગયો છે, દર્દની પારાશીશી. અને બાત ભી સહી હૈ સાહબ, ये जो गोपी गीत है, ये गोपी गीत ये कोई साधारण गोपी गीत नहीं है, लेकिन ये गोपियों का वेदना पत्र है साहब, वेदना पत्र है। જે અંદર જે દર્દ છે, જે વેદના જે પડી છે ને, એ વેદનાને આજ ગોપીઓએ કલમથી વાચા આપી છે, શબ્દથી વાચા આપી છે. અને આજે શબ્દ એ વાણી, એ વાણી નથી રહી, પણ એ વાણી આજ વેદના બની ચૂકી છે. વેદના છલકી છલકી છલકીને બહાર નીકળી રહ્યું છે. અને જે છે અંતમાં જે ગોપીઓ બોલી છે, નખલુ ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના અંતરાત્મક જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વત. હે ગોવિંદ, નખલ ગોપિકા નંદનો ભવાન અને અખિલ દેહી નામ અંતરાત્મક. ગોવિંદ, તમે નંદ અને યશોદાના નથી. આ શ્લોકમાં ગોપીઓએ પોતાનું તત્વજ્ઞાન રજૂ કર્યું છે. આ શ્લોક સાંભળતાની સાથે બાપુ એવું લાગે કે આ ગોપીઓને કેમ અભણ કેવી સાહેબ, હે? કેમ અભણ કેવી? આને કેમ કેવું કે આ છાણા થાપવા વાળી છે? કેમ કેવું કે આ છાશ ફેરવવા વાળી છે? હે? આ તત્વજ્ઞાન આ શ્લોકની અંદર આજ બ્રજની એ બ્રજાંગનાઓએ રજૂ કર્યું છે. નખલ ગોપિકા નંદનો ભવાન અને અખિલ દેહી નામ અંતરાત્મક. કે પ્રભુ, તમે માત્ર નંદ અને યશોદાના નથી, પણ હે ઠાકુર, તમે અમારા બધાયના છો. અખિલ દેહી નામ અંતરાત્મક, તમે અમારા બધાના છો અને હે ગોવિંદ, તમે બુદ્ધિના સાક્ષી રૂપ દેવતા છો. હે ઠાકુર, હદ થઈ ગઈ સાહેબ. ગોપીઓએ આ જ્યારે નાદ કર્યો ને, આ વેદના નાદ છે સાહેબ.